નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. શિનોરથી શિનોરે પોલીસે ગણતરીની કલાકોમાં આરોપી તોસીફને ઝડપી પાડ્યો હતો. શિનોર પોલીસે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 173 મુજબ ગુનો નોંધી સર્વેલન્સ ટેકનિકલ સાયબરની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે શિનોર ભાજપ, RSS, Bajrang દળના કાર્યકરો, ગામના આગેવાનો તેમના દ્વારા શિનોર સેવા સદનમાં મામલતદારને અપાયું આવેદનપત્ર. શિનોર અગ્રણી સચિન પટેલ, પૂર્વ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સીએમ પટેલ, શિનોર ભાજપ, RSS, Bajrang દળના કાર્યકરો, ગામના હિન્દુ સમાજના આગેવાનો સહિત યુવાનો હાજર રહ્યા હતા. યુટ્યુબ મારફતે કરતા વિડીયોમાં યુવકે હિન્દુઓની લાગણી દુભાઈ શાંતિ ડહોળવાના પ્રયત્નોને વખોડી ફરીવાર આવું કૃત્ય ન કરે તે માટે યુવકને સખતમાં સખત સજા થાય, શિનોર મામલતદારને આપેલું આવેદન કલેક્ટર ઉચ્ચ પોલીસ કક્ષાએ પહોંચે એવી અરજ કરી હતી. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.